ડભોઇ ખાતે દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટેના સહાય ઉપકરણોનો વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. Indian Oil Corporation Limited Gujarat રિફાઇનરીના CSR પ્રવૃત્તિ હેઠળ દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટે નિઃશુલ્ક સહાય ઉપકરણોનો વિતરણનો કાર્યક્રમ લેઉવા સમાજ પટેલ વાડી, શિનોર ચોકડી, ડભોઈ ખાતે યોજાયો હતો. અગાઉ ડિસેમ્બર 23 દરમિયાન ડભોઈ જયસ્વાલ પાર્ટી પ્લોટ ખાતે એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં ઉપસ્થિત દિવ્યાંગો તથા વરિષ્ઠ નાગરિકોને રોજિંદા જીવનમાં પડતી તકલીફોને ધ્યાને લઈ તેમના માટે જરૂરી સહાયક ઉપકરણોનું એસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. જે એસેસમેન્ટ મુજબના સહાય ઉપકરણો બનાવતી કંપની એલિમ્કો ઉજ્જૈન દ્વારા આ સાધનો તૈયાર કરવામાં આવ્યા હતા, જે સાધનો આજે લાભાર્થીઓને વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. અગાઉ યોજાયેલ એસેસમેન્ટ કેમ્પથી લઈ જવાના વિતરણ કેમ્પ સુધી સમાજ સુરક્ષા અધિકારી શ્રી મયંકભાઈ ત્રિવેદી તથા ડભોઈ નગરપાલિકાના મેનેજર શ્રી મહેશભાઈ પરમારે જરૂરિયાતમંદ લોકોને આ સાધનો મળે તે અર્થે વિશેષ કામગીરી કરી હતી. આ કાર્યક્રમમાં ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, VADODARA જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, કારોબારી chairman Tejalben Soni, Vishal Shah, DGM CSR IOCL doctor Shini Matthew Phillips તથા શ્રી નરેશભાઈ વણકર, ડભોઈ નગરપાલિકા મેનેજર શ્રી મહેશભાઈ પરમાર, એલિમ્કો કંપનીના અધિકારી શ્રી શશાંક પાંડે તથા ડભોઈ નાયબ મામલતદાર શ્રી રૂપલબેન વાઘેલા ખાસ હાજર રહી લાભાર્થીઓને આ સાધનોનું વિતરણ કર્યું હતું. આજના આ કેમ્પમાં ડભોઈ તથા શિનોર તાલુકાના મળી કુલ 125 લાભાર્થીઓને રૂપિયા 14 લાખના ખર્ચે તૈયાર થયેલ કુલ 605 સહાયક ઉપકરણ સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ગુણવત્તાસભર સાધનો મળવાથી લાભાર્થીઓમાં ખૂબ આનંદની લાગણી જોવા મળી હતી. સદર કાર્યક્રમમાં સમાજ સુરક્ષા અધિકારી શ્રી મયંકભાઈ તડવીએ CSR fund આપવા બદલ Indian Oil Corporation Limited Gujarat રિફાઇનરીનો આભાર માન્યો હતો.
આજરોજ દર્ભાવતી ડભોઈ મુકામે પટેલવાડીમાં IOCL એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા એમના CSR ફંડમાંથી લગભગ 125 જેટલા દિવ્યાંગ લોકોને એમની જરૂરિયાત પ્રમાણેની વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં બેટરી ઓપરેટેડ ટ્રાયસિકલ, સાદી ટ્રાયસિકલો, હેન્ડસ્ટિક અને જે લોકોને બેસવામાં અને એમાં તકલીફ થતી હોય, ટોયલેટ જવામાં, એના માટેની ચેર, આ બધી અલગ અલગ વસ્તુઓ, જેને સાંભળવામાં તકલીફ થતી હોય તો કાનના મશીન, હવે 600 ઉપરાંત વસ્તુઓ આજે 125 જેટલા લાભાર્થીઓને આપવામાં આવી છે અને 13,64,000 રૂપિયાની કિંમતના આ વસ્તુઓ થઈ છે, જે CSR fund એ સરકાર દ્વારા જે કંપનીઓ છે, એ પ્રાઇવેટ લિમિટેડ હોય, લિમિટેડ હોય કે ગવર્મેન્ટના અંડરમાં હોય, એ તમામનો જે નફો હોય એના અમુક પર્સન્ટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી માટે ફાળવવા એવું નક્કી કરવામાં આવ્યું છે. એના ભાગરૂપ ઇન્ડિયન ઓઇલના સીએસઆર ફંડમાંથી આ બધી જ વસ્તુઓ આપવામાં આવી છે. દર્ભાવતી ડભોઈમાં પ્રથમવાર જ આઈઓસીએલ દ્વારા આ લાભ આપવામાં આવ્યો છે. હું આઈઓસીએલના અધિકારીઓનો આભાર માનું છું અને જે 125 લાભાર્થીઓ દર્ભાવતી, ડભોઈ અને શિનોર તાલુકાના છે એ તમામને અભિનંદન પણ આપું છું કે એમને એમની જરૂરિયાતની વસ્તુઓ મળી છે. આમાં સરકારના સમાજ સુરક્ષા અધિકારી મયંકભાઈ ત્રિવેદી કે જેઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો, કયા કયા વિસ્તારના કયા લોકોને શું તકલીફો છે, કયા દિવ્યાંગને શેની જરૂરિયાત છે, આ તમામનો સર્વે કર્યા પછી આ 125 જણાનું લિસ્ટ બનાવીને આ વસ્તુઓ આપવાનો આજે અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જેમાં VADODARA જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અમારા મિત્ર અશ્વિનભાઈ વકીલ, નગરપાલિકા દર્ભાવતીના પ્રમુખ બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન તેજલબેન, આઈઓસીએલના સીએસઆર ફંડના ડીજીએમ શ્રીમતી સન્ની તેમજ સમાજ સુરક્ષા અધિકારી મયંકભાઈ ત્રિવેદી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા અને આ 125 જણાને આ લાભ આપવામાં આવ્યો છે. એમના માટે આઈઓસીએલનો પણ આભાર માનું છું કે એમણે ડભોઈને પસંદ કર્યું અને ડભોઈના દિવ્યાંગોને આ રીતે મદદરૂપ થયા છે. આ જ રીતે ભવિષ્યમાં પણ બીજી કંપનીઓ પણ એમના સીએસઆરનો લાભ આ વિસ્તારના ગરીબ લોકોને આપે એવી અપેક્ષા રાખું છું. અગાઉ દર્ભાવતીનું શીતળાઈ તળાવ છે, ત્યાં જે સ્મશાન આવેલું છે, એલએન્ડટી દ્વારા એના માટે સીએસઆર ફંડ ફાળવવામાં આવ્યું હતું અને આ બીજી કંપનીએ આજે સીએસઆર ફંડ અહીંયા આગળ ફાળવ્યું છે. હું આ તમામનો આભાર માનું છું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અને ભવિષ્યમાં પણ આ જ રીતે આ વિસ્તારના લોકોને મદદરૂપ થાય એવી અપેક્ષા રાખું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.